કેરમાં આલેલો, પણ થોડા દિવસ પછી એમ કીધું કે ઋષિ સામે હાલવા આવો છો, હું સામે લેવા જાઉં છું. કઈ જાઉં છું? રાજસ્થાન દાલબાટીમાં આવ્યો. ગાઈસ, તો ફોન કરાવી દે.
હાય ગાઈસ, તો ઘેર આવ્યો. પપ્પાના મોબાઈલમાં કેવી લીટી આવી બતાવું. બેટરી એ ફૂલી જશે જો. Hey guys, good morning, welcome to my new vlog. આપણે જઈએ છીએ ભાઈ બહાર દવા લેવા. એમ બહાર
બાયડ આયા, બસ દવાખાને જઈએ છે હોમિયોપેથિક. હજુ ડોક્ટર આયા નહીં. ફોન ફોન કર્યો ને ડોક્ટર હજુ આયા નહીં. ઉપર જ છે દવાખાના. એમ હોય તો મોઢું ખોલ.
ઠંડી લાગે તને જપન યાર.
બોલ ને યાર, મોઢું ખોલ. તાપ પડે છે તો ઠંડી લાગે. મોઢું ખોલ ને.
જોપન યાર, એમ નથી કરતો હું એમ કરું.
મસ્ત ચણા પુલાવ ખાઈ જાય. ચણા પુલાવ ખબર નહીં. દવા લઈ લીધી ને હવે જઈએ ચણા પુલાવ ખાવા. ગાઈસ, તો ઘેર જવાની ગયા, ચણા પુલાવ નતા ખાવા, બસ ઘેર જઈને ખાવું એમ થઈ ગયું.
ગાઈસ, ઘેર આયા, બેઠા એટલી વારથી એમ જો ધોવાનું કોમ ચાલે છે. હાય ફ્રેન્ડ્સ, વાલો તોડવા આયા. હાય ફ્રેન્ડ્સ, ચાવા મસ્ત પી રહ્યા. ગાઈસ, પાછા દુકાને જઈએ છીએ પેલા સરિયો લેવા. ગાઈસ, આ બધી આ બધી થેલીઓ છે ને ગાડી મેળવાની શિફ્ટ. ગાઈસ, તે હું પાઇપ કાપે છે. હા ફ્રેન્ડ્સ, બધા હોઈ ગયા, આપણે એકલા જ જાગીએ છીએ. એમ લેવું જોઈએ, આપણે એડિટિંગ કરીએ. રોટલો હોઈ ગયો.
The next day.
સવાર સવારમાં નાસ્તો કરું છું. નાઈ ધોઈને તો ફ્રેશ થઈ ગયા. સવાર સવારમાં નાસ્તો છે વઘારેલો રોટલો, મસ્ત ખાઈ લઈએ.
અને તાપમાં બેઠો છું મસ્ત, ઠંડી એ લાગે છે એટલે. હે ગાઈસ, મસ્ત જમી લઈએ અને પછી આપણે ઓફિસ જઈએ. કાલ તો બહાર ગયા હતા એટલે ઓફિસમાં રજા પાડી હતી. અને હેમ છે ને મારા રીલ્સ મેલે છે. અને મસ્ત કોબીજ બટાકાનું શાક બનાવે છે ને રોટલી બનાવી છે, ધરાયેલું છે, લઈ લઈએ. મસ્ત જમી લીધું ને હવે જઈએ ઓફિસ.
હા ફ્રેન્ડ, તો અત્યારે જઉં છું હું મોબાઈલ લેવા, પપ્પાનો કેરમાં આવેલો, પણ થોડા દિવસ પછી એમ કીધું કે ઋષિ સામે હાલવા આવો છો, હું સામે લેવા જઉં છું. કઈ જઉં છું? શહેરા. જે સામે આવે છે હું સામે જઉં છું. એટલે એ નજીક વડોદરા જવાનું, એટલે ભાઈ ખોટું એને લુણાવાડા પાછો બોલાવો એના કરતા આપણે જઈ આવવાનું. હેડો તાણ જઈએ, આપણે મોબાઈલ લઈ લઈએ પપ્પાનો, બતાવું તમને શું લાઈન આવી છે, કઈ લાઈન આવી છે. ગાઈસ, મોબાઈલ લઈને નીકળ્યો, બતાવું ઘેર જઈને કઈ લાઈન આવી છે મોબાઈલમાં. પિંક લાઈન આવી ગઈ છે, જો કે ફ્રીમાં જ થઈ જશે. વિવો કેર વાળાએ કીધું. અને બેટરી પણ ફૂલી ગઈ છે એવું કે છે, બેટરી પણ નખાવડાવી દઈએ વિવોમાં. એના ઘેર જઈએ હવે, પેટ્રોલ પેટ્રોલ ફૂલ કરાવી દઈએ, પછી ઘેર જઈએ, બરાબર.
રાજસ્થાન દાલબાટીમાં પનીર અંગારા શાક લે, શાક લઈને ઘેર. ગાય શાક લઈ લીધું, પનીર અંગારા, ઘેર જઈને જા પછી. પણ પેલા પેટ્રોલ પુરાવાનું છે. હેડો પેટ્રોલ પુરાવી લઈએ પેલા, ટોકી ફૂલ કરાવવાની. પેટ્રોલ જ નહીં, આ કોટો છે ને અહીં જોઈએ.
ગાઈસ, જઈએ, ટોકી વોકી ફૂલ કરાવીએ.
ગાઈસ તો ફૂલ કરાવી દે. ગાઈસ ટોકી ફૂલ, આપણે જઈ આવો ઘેર. હાય ગાઈસ, તો ઘેર આવ્યો. પપ્પાના મોબાઈલમાં કેવી લીટી આવી બતાવું. દેખાય પિંક કલરની પિંક. તો કેરમાં જઈને બદલાઈ દેવાની, બેટરી ફૂલી જશે. જો જો ખબર કવર ફૂલી ગયું, જો ઉખડી ગયું બહાર. ગાઈસ, આપણી ચા પી લઈએ મસ્ત અને પછી દુકાને જઈએ પેટ્રોલ લાવવા અને ચા આપવા.
અને હેમ હું દૂધ લેવા
અને હે હું મિલ્ક લેવા જાય.
ઘર તમે ઘરમાં છે.
મસ્ત પૂજા કરી લીધી અને બેઠા આપણે એડિટિંગ કરવા. ઓળિયા જઈએ છીએ ચોરી ભલે જઈ આઈ પછી વિડીયો એડિટ કરે. હે ગાઈસ, ઓળિયા થયા ગેસ ચડી છે સના રીલ્સો. આપણો એડિટિંગ કરીને હોઈએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Like, subscribe, share.